આજે બે ઓક્ટોબર એટલે આપણા પ્રિય બાપુની જન્મ જયંતિ, તો તેને લઈને જ અમે લોકો વિઝિટ કરવા માટે પહોંચી ગયા છીએ gandhi મ્યુઝિયમ. તો આવો જોઈએ gandhi મ્યુઝિયમ. ગાંધીજીએ અઢારસો ને સત્યાસીમાં અઢાર વર્ષની ઉંમરમાં આ સ્કૂલમાંથી ગ્રેજ્યુએટ થયા હતા. ત્યારબાદ ઓગણીસો ને સુડતાલીસમાં તેમની માનમાં આઝાદી બાદ આ સ્કૂલમાં છે તેનું નામ મોહનદાસ gandhi હાઈસ્કૂલ કરવામાં આવ્યું હતું. જોકે બે હજાર સત્તરમાં તે સ્કૂલ પણ બંધ કરવામાં આવી અને મ્યુઝિયમ ડિક્લેર કરવામાં આવી. હવે આ એકમાત્ર એવી જગ્યા કે જ્યાં તમને ગાંધીજીની દરેક જ એવી યાદો જોવા મળશે કે તે બીજે કોઈ એવી જગ્યાએ જોવા નથી મળતી. તો એ તમામ યાદો શું છે આજના વિડીયોમાં આપણે જોવાની છે. તો ચાલો.
આ મ્યુઝિયમ આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં આવેલું છે. આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન બે હજાર અઢારમાં કરવામાં આવ્યું અને તેનું સંચાલન Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત ટુરિઝમ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવે છે. આ મ્યુઝિયમમાં ઓગણચાલીસ ગેલેરી આવેલી છે અને સાંજના સમયે લોકો માટે સાઉન્ડ શો પણ જોવા મળે છે. ગાંધીજી તેવું માનતા હતા કે કોઈ પણ કામની શરૂઆત પ્રાર્થનાથી થવી જોઈએ, માટે આ મ્યુઝિયમની શરૂઆત પણ સાબરમતી આશ્રમમાં જેમ ગાંધીજી બાળકોને શિક્ષણ આપતા તે દ્રશ્ય બનાવવામાં આવ્યું છે અને શરૂઆત પણ વૈષ્ણવજન તો તેને રે કહીએ તે પ્રાર્થનાથી થાય છે.
આ ગેલેરીમાં તમને એ બધી જ વાતો મળી જશે કે જ્યારે ગાંધીજી રાજકોટમાં આવ્યા હતા તેમના પરિવાર સાથે અને તેમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ છે, હાઈસ્કૂલ છે, તે રાજકોટમાંથી મેળવ્યું હતું. આમ તો જો કે રાજકોટવાસીઓ માટે આ ગર્વની વાત કહી શકાય, કારણ કે તેમની શરૂઆત છે તે રાજકોટથી થઈ હતી. તો અહીંયા છે તે તેમણે કઈ રીતે service to parents, chanting to Rama અને ઓલવેઝ સ્પીક ટ્રુથ, આ ત્રણ લેસન્સ છે એમને અહીંયા શીખેલા હતા. હવે અહીંયા જે છે એમના ફોટોઝ છે, એમના મોટા ભાઈ લક્ષ્મીદાસ સાથેનો ફોટો છે. તો આ એમની ઉપનગર કી શાલા Rajkot કે જે પ્રાઇમરી સ્કૂલ હતી બાપુની, એ આ ફોટો છે. આ બાપુનો છે તેમના મિત્ર સાથેનો ફોટો છે અને તે જ વસ્તુ અહીંયા શીખવાડવામાં આવી છે કે જ્યારે નાના હતા ત્યારે તેમના મિત્રના કારણે તેઓ ઘણી બધી છે તે કુટેવો શીખે છે અને પછી થોડા સમય બાદ તેનો પશ્ચાતાપ કરે છે અને તેમાંથી પણ એવું શીખે છે કે આ વસ્તુ જીવનમાં ફરી ન કરવી જોઈએ. તો હવે અહીંયા છે તે કસ્તુરબા સાથે બાપુના જે લગ્ન થાય છે તેર વર્ષની ઉંમરે, અને કસ્તુરબા પણ તેર વર્ષના જ હોય છે, પણ છ મહિના તેમનાથી મોટા હોય છે અને ત્યારે તેમના તેમની સાથે વિવાહ થાય છે.
હાઈસ્કૂલમાં પરીક્ષા પૂર્ણ કર્યા બાદ તેઓ પોતાની માતાના આશીર્વાદ અને પરમિશન સાથે તેઓ આગળનું ભણતર માટે લંડન જાય છે અને લંડન છે તે પોતાનું બેરિસ્ટરનો અભ્યાસ પૂર્ણ કરે છે. પણ ત્યારે તેમના પહેરવેશ અને પોશાકથી તેઓ પ્રભાવિત થાય છે અને તેમનો ફોટો પણ તમે અહીંયા જોઈ શકો છો, જેન્ટલમેન વેશ, અને તેમાં છે તે gandhi બાપુ છે તે ત્યાં પોતાનું ભણતર પૂરું કરે છે. અને એ જ વચ્ચે તેમને એવા પણ એક સમાચાર મળે છે કે તેમના માતાનું દેહાંત થયું છે, જેનાથી તેઓ ખૂબ દુઃખી થાય છે. આમ તો કહી શકીએ કે આ જે જગ્યા છે કે જ્યાં આઝાદીના વિચાર રોપાણા હતા, કારણ કે જ્યારે તેઓ દક્ષિણ આફ્રિકા જાય છે ત્યારે જ તેમની સાથે ટ્રેનમાં જે રંગભેદનો બનાવ બને છે ત્યારબાદ જ ગાંધીજીને પહેલો વિચાર આવે છે. રંગભેદની ઘટના બાદ દક્ષિણ આફ્રિકામાં જ ગાંધીજીને બે વાર જેલ થાય છે. ત્યારબાદ આ જે ગેલેરી છે તેમાં ગાંધીજીનું સ્વદેશ આગમન કઈ રીતે છે, ભારતીયો કઈ રીતે ઉત્સાહપૂર્વક તેમનું સ્વાગત કરે છે તે તમામ વાતો દર્શાવવામાં આવી છે. સ્વદેશ આગમન બાદ ગાંધીજીએ જે દક્ષિણ આફ્રિકામાં પોતાની સેવા અને ભૂમિકા ભજવી હોય છે તેને લઈને બ્રિટિશર્સ તેમને કેસરે હિન્દ નામનો ખિતાબ આપે છે. સ્વદેશ આવ્યા બાદ કેસરે હિન્દ ખિતાબ છે તે જીત્યા બાદ ગાંધીજી ભારતની પરિસ્થિતિ જોવે છે તે ખૂબ જ દયનીય હોય છે, કારણ કે બ્રિટિશર્સ છે એ દરેક ભારતીયોને ગુલામ બનાવીને તેમની પરિસ્થિતિ છે તે સાવ કપરી બનાવી દેતા હોય છે. તેના જ દ્રશ્યો અહીંયા રાખવામાં આવ્યા છે.
ભારતના લોકોના અધિકારો અને સ્વાતંત્ર્ય ઉપર કાપ મૂકતો કાયદો તે કાળો કાયદો તરીકે લેખવામાં આવ્યો હતો. ભારતની ઉભરતી રાષ્ટ્રીય ચળવળને કચડી નાખવા ભારત સરકારની બ્રિટિશ સરકારે આ કાયદો ઘડ્યો હતો અને આ કાયદાના વિરોધમાં જલિયાવાલા બાગમાં શાંતિપૂર્ણ રીતે સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ ડાયર અંગ્રેજ અધિકારીએ ગોળીબાર કરવાનો હુકમ આપ્યો હતો અને કોઈ પણ પૂર્વ ચેતવણી વગર ગોળીબાર કરતા ઘણા લોકો મૃત્યુ પામ્યા હતા.
ગાંધીજીએ પોતાનું પહેલું ન્યૂઝપેપર ચાલુ કર્યું હતું ઇન્ડિયન ઓપિનિયન, કે જે ચાર ભાષામાં કર્યું હતું, હિન્દી, તમિલ, ગુજરાતી અને ઇંગ્લિશ. જો કે ભવિષ્યમાં પછી એવું થયું હતું કે તમિલ અને હિન્દીના લેખકો નહોતા મળ્યા, તેને લઈને પછી ઇંગ્લિશ અને ગુજરાતી ઇન્ડિયન ઓપિનિયન ન્યૂઝપેપર છે તે કન્ટિન્યુ રાખવામાં આવ્યું હતું.
આ ગેલેરીમાં સૌથી પહેલો ભારતનો જે આપણો સત્યાગ્રહ છે એ છે ચંપારણ સત્યાગ્રહ. તેની માહિતી આપવામાં આવી છે કે કઈ રીતે બાપુએ ચંપારણ સત્યાગ્રહ છે તે કર્યો હતો. તે સમયે ખેડૂતો પાસે છે તે ગળીનું વાવેતર કરવામાં આવતું હતું અને તેને લઈને છે તે આ ચંપારણ સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. એ સિવાય આ ચંપારણ સત્યાગ્રહની બંને માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ મિલ મજદૂરોની હડતાલ છે તેના માટે લઈને ગાંધીજીએ ત્રણ દિવસ માટે ઉપવાસ કર્યો હતો અને તેમના પગાર અને ભથ્થા વધારે તે માટેની છે તે આ હડતાલ કરવામાં આવી હતી. પણ ગુજરાત માટે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય તેવો ખેડા સત્યાગ્રહ, જેનાથી gandhi બાપુ અને સરદાર વલ્લભભાઈ પટેલ તે બંનેની મુલાકાત થાય છે, તે છે ખેડા સત્યાગ્રહ. કારણ કે તે સમયે ત્યાં દુષ્કાળ હોવા છતાં પણ બ્રિટિશર્સ દ્વારા ત્રેવીસ ટકાનો છે તે ટેક્સ લેવામાં આવતો હતો, તેને લઈને જ તેના વિરુદ્ધમાં ખેડા સત્યાગ્રહ કરવામાં આવે છે. આમ ભારતનો સૌથી પહેલો સત્યાગ્રહ એટલે ચંપારણ અને ગુજરાતનો સૌથી પહેલો એટલે ખેડા સત્યાગ્રહ.
દાંડી સત્યાગ્રહ અથવા દાંડી કૂચ એ mahatma gandhiના નેતૃત્વમાં અંગ્રેજ શાસન સામે કરવામાં આવેલ અહિંસક સવિનય કાનૂની ભંગની ચળવળ હતી. બાર માર્ચથી છ એપ્રિલ ઓગણીસો ને ત્રીસ દરમિયાન ચોવીસ દિવસ સુધી ચાલેલી આ લડતમાં અંગ્રેજ સરકારના મીઠા પરના એકાધિકાર તેમજ મીઠા પર લગાડવામાં આવેલ કર વિરુદ્ધ અહિંસક પ્રતિરોધ દ્વારા પ્રત્યક્ષ કાર્યવાહીનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીજીએ કહ્યું હતું કે હું બ્રિટિશ ઇમારત પર લૂણો લગાડું છું.
જાણીએ છીએ કે આપણા ઇતિહાસમાં ત્રણ ગોળમેજી પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ત્રણેય ગોળમેજી પરિષદમાં ડોક્ટર બી આર આંબેડકર છે તેઓ હાજર રહ્યા હતા. પરંતુ બીજી ગોળમેજી પરિષદ શા માટે ખાસ બની જાય છે, એમાં પણ ગુજરાતીઓ માટે? કારણ કે બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીને જવા માટે પ્રોત્સાહન આપવા ઝવેરચંદ મેઘાણી એક કવિતા લખે છે, છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, અને તે કવિતાના કારણે જ ગાંધીજી છે ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપે છે. મેઘાણીજી કે આપણા ચોટીલા પંથકનું ગૌરવ ગણી શકાય. બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીને પ્રોત્સાહન આપવા માટે ઝવેરચંદ મેઘાણી છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ તેવી કવિતાનું રચના કરે છે અને તે કવિતાને લઈને જ ગાંધીજી તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપે છે. આમ તો જો કે આપણા ઇતિહાસમાં ઘણા બધા એવા સત્યાગ્રહ છે જે આપણા આઝાદી માટે કરવામાં આવ્યા હતા, પણ ગાંધીજીએ જે રાજકોટ સત્યાગ્રહ કે જે સરદાર વલ્લભભાઈ પટેલ, કસ્તુરબા અને ગાંધીજીએ ત્રણેય સાથે કર્યું હતું, જોકે રાજકોટના લોકોએ તેમાં સાથ સહકાર ન આપતા આ ગાંધીજીનું પહેલું એવું સત્યાગ્રહ હતું રાજકોટ સત્યાગ્રહ, જે નિષ્ફળ ગયું હતું.
આપણે જાણીએ છીએ કે ગાંધીજીએ આપણને જે રીતે સ્વદેશી અપનાવવાની વાત કરી છે તેવી રીતે તમે તમારું સ્વાસ્થ્ય સારું કેવી રીતે રાખી શકો તેની પણ વાત કરી છે અને તેમાં કીધું છે કે જંક ફૂડ અને એ બધું ન ખાવું જોઈએ અને જે પૌષ્ટિક આહાર છે તે જ તમારે લેવો જોઈએ, તો તે વાત અહીંયા કરવામાં આવી છે. આમ તો ગાંધીજીના જીવન ચરિત્રને જો વાંચવામાં આવે તો તેવા કેટલાય ગુણો છે કે તે આપણા જીવનમાં ઉપયોગી બની શકે. તેમાં પણ ગાંધીજીએ કહ્યું છે કે સત્ય, અહિંસા, અસ્તેય, નિર્ભય બનવાની વાત કરવામાં આવી છે. સાથે જ એવી પણ વાત કરવામાં આવી છે કે તમે તમારા શરીરને સ્વસ્થ કેવી રીતે રાખી શકો, તમારે સ્વચ્છતાનું પાલન કરવાનું છે અને ક્યારે પણ હિંસા નથી કરવાની. ગાંધીજીએ એક બીજા વિચારની પણ વાત કરી છે કે તમારે તમારું કામ જાતે જ કરવાનું છે અને તેનું સૌથી મોટું પ્રતીક ગણી શકાય ચરખો, કારણ કે ચરખો છે એ આપણા સ્વદેશીનું પ્રતીક તો છે જ, પણ સાથે જાત મહેનત આપણા જીવન માટે કેટલી જરૂરી છે તે પણ દર્શાવે છે. ગાંધીજીએ આપેલું છેલ્લું વ્રત એટલે કે સ્વદેશી. આમ તો સ્વદેશીને લઈને આંદોલન પણ કરવામાં આવ્યું હતું અને છેવટે એ પણ કહેવામાં આવ્યું હતું કે માનવતા અને પ્રેમ સાથે જોડાયેલો શબ્દ એ સ્વદેશી છે. સ્વદેશી એ માત્ર એ જ સમય પૂરતું નહીં, પરંતુ અત્યારે પણ મેક ઇન ઇન્ડિયા જેવા જે પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે તેની પાછળનો હેતુ પણ એ જ છે કે આપણા દેશના યુવાનો તેમને રોજગારી મળે અને આપણી ઇકોનોમી છે તે બુસ્ટઅપ થાય, તેના માટે સ્વદેશી છે સૌથી મહત્વપૂર્ણ ગણી શકાય. અને ઐતિહાસિક દિવસોથી લઈને આજે પણ બાપુનો એ સૌથી પ્રિય ચરખો સ્વદેશીનું સૌથી મહત્વપૂર્ણ પ્રતીક છે. ગાંધીજી પોતાના જીવનમાં ઓગણીસ વાર જેલમાં ગયા છે. તેમાં નવ વાર છે તે દક્ષિણ આફ્રિકામાં અને દસ વાર છે તે ભારતમાં. સૌથી પહેલી વાર ગાંધીજી જેલમાં ગયા હતા ઓગણીસો ને આઠમાં અને સૌથી છેલ્લી વાર ગાંધીજી જેલમાં ગયા હતા ઓગણીસો ને બેતાલીસમાં. તો એવું કહી શકીએ કે ગાંધીજીના જીવનના તેઓએ છ વર્ષ અને અગિયાર મહિના તે જેલમાં ગુજાર્યા છે. અને અહીંયા તે તમામ દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે કે કઈ જેલમાં ગાંધીજી છે તેમનો લુક કેવો લાગતો હતો.
આમ તો ગાંધીજીના સૌથી પ્રિય ત્રણ વાંદરા એટલે કે બુરા મત દેખો, બુરા મત સુનો, બુરા મત બોલો. અને આ એવી ગેલેરી છે કે જ્યાં ત્રણથી બાર વર્ષના જે બાળકો હોય છે તેમને ગેમ્સ રમાડવામાં આવે છે અને ગાંધીજીના જે વિચારો હતા તે બાળકોના જીવન પર કેવી રીતે લાગુ થઈ શકે તે તમામ વાત અહીંયા કરવામાં આવી છે. સાથે જ અહીંયા નાના બાળકો છે તે બાપુને અવનવા પ્રશ્નો પૂછે છે અને બાપુ છે તે તેમના જવાબ આપે છે, તેવી રીતે અહીંયા વિડીયો પણ બનાવવામાં આવ્યો છે. અને એ સાથે ઘણી બધી એવી સારી બાબતો કે જે બાળકોના જીવન માટે ઉચ્ચતમ ગણી શકાય તેવી બાબતો પણ અહીંયા રાખવામાં આવી છે. ગાંધીજીનો જે વર્ગખંડ હતો તે કેવો લાગતો તે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. નાની નાની ડેસ્ક આપવામાં આવી છે અને સાથે જ તે સમયે બેગ્સ તો હતા નહીં, તો તે લોકો પોતાના પુસ્તકો છે તે પેટીમાં રાખતા. સાથે જ અહીંયા ગાંધીજીને શાળા દરમિયાન મળેલા અલગ અલગ સર્ટિફિકેટ્સ છે, તેમનું એડમિશન ફોર્મ છે, તે બધાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ફોટોઝ અહીંયા તમને મળી રહેશે.
mahatma gandhi ની ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના રોજ મધ્ય નવી દિલ્હીની એક મોટી હવેલીમાં બિરલા હાઉસના પરિસરમાં ઇઠ્ઠોતેર વર્ષની વયે હત્યા કરવામાં આવી હતી. તેમના હત્યારાનું નામ હતું નથુરામ ગોડસે. આ gandhi મ્યુઝિયમમાં તમે બાપુને ડિજિટલ રીતે શ્રદ્ધાંજલિ આપી શકો તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
તો આ હતી સફર gandhi મ્યુઝિયમની, એક એવી જગ્યા કે જ્યાં mohandas karamchand gandhi તેમના અભ્યાસથી લઈને આઝાદી સુધીની સફર અને કેટ કેટલી યાદો અને કેટ કેટલાય ઉતાર ચઢાવ, આ તમામ માહિતીઓ એક જ જગ્યાએ મળી રહે. જો તમે પણ gandhi મ્યુઝિયમની વિઝિટ કરી હોય તો તમને પણ આ કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો. સાથે જ આજનો વિડીયો પણ તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જણાવજો. અને એ પહેલાં વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મને રજા આપશો. નમસ્કાર.